મેં હમણાં કીધું મારે હવે વેકેશન હજી રવિવાર સુધીનું છે, એટલે મારી કઈ ચિંતા ન કરતા. અને હું હનુમાનની કૃપાથી કઈ થાક્યો નથી. હાથમોતી છે એવું લાગે કે બાપુને લથડિયું આવી જાય એવું નથી ને, તો પછી તમારા આશિરવાદ છે યાર. આ તો ઘડીયાળ થોડીક નડે, બાકી તો હજે યુધ્ધ જમાવી દે એવું કઈ નથી. પણ એ ભગવાનની કૃપા છે, તમારા બધાના આશિરવાદ છે. આ માવડીઓને હું જ્યારે નમું ત્યારે માંગુ છું કે માં આશિરવાદ આપજે. બાકી બીજી તો હનુમાનની મારા ઉપર ઘણી કૃપા છે, પણ તમે મને આશિરવાદ આપજો તો આવો બહુ બહુ આનંદ આવે છે. એ બધું પછી ક્યારેક બરાબર. હજી તો ઘણી કથા તમારે મારી સાંભળવાની, ત્યારે આ બધું સાંભળજો. એ પેલા સાહેબ આનંદ આવે એવા સાહેબ દસ પંદર મિનિટ જે મહેમાન છે એનો એની છેલ્લી ઈચ્છા એમ ન થાય કે આવડાઈને ધ્યાન ન દીધું. એટલે દસ પંદર મિનિટ તમને આનંદ આવે એમ કરીને પછી હું કથાને વિરામ આપીશ.